કાલે એક સ્થાપના દિવસ હતો. તમામ વસ્તુમાં ગેરરીતિ આવી છે અને લોકો પણ હેરાન થયા છે, સીટ નથી મળી. ઘણા બધા છોકરીઓ છે જેની છેડતી પણ થઈ છે.
રાજકોટ મહાનગરપાલિકાના સ્થાપના દિવસ નિમિત્તે જે ગાવાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને કહ્યું રાજકોટના લોકોને આમંત્રણ આપ્યા, દરેક કોર્પોરેટરોને આમંત્રણ આપ્યા. જે આમંત્રણ વગરના એન્ટી સોશિયલ લોકો હતા એ સીટોના પહેલા કબજા લઈને બેસી ગયા. એને કબજા લીધા એનો કોઈ વાંધો નથી, બીજા લોકો ઊભા રહે જો એ વાંધો નહીં, જોવો જેને જોવું છે એ જોવાના. પરંતુ ત્યાં જે બહેનો દીકરીઓની છેડતી થઈ એની કમ્પ્લેનો આવી એ નિંદનીય છે. હું આ પગલાંને સખત વખોડી કાઢું છું અને રાજકોટ મહાનગરપાલિકાના શાસકોને એક વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં જ્યારે પણ કોઈ કાર્યક્રમ કરવામાં આવે ત્યારે વ્યવસ્થા જળવાય, લોકોને દુવિધા ન થાય, કોઈ બહેનો દીકરીઓની છેડતી ન થાય, જરૂર પડે ત્યાં પોલીસનું રક્ષણ લેવામાં આવે. આ તમામ પ્રકારના પગલાં લીધા પછી કાર્યક્રમ કરે એવી હું રાજકોટ મહાનગરપાલિકાને પણ વિનંતી કરું છું.
મારપીટના પણ ઘણા બધા વીડિયો આવ્યા સામે.
મારપીટના જે વીડિયો આવે છે એન્ટી સોશિયલ લોકોનું કામ છે, એ કામ કરવાના છે. પણ ક્યાંક ને ક્યાંક શાસકો અને પોલીસ તંત્ર નબળું પડ્યું છે એ સાબિતી છે. અને નબળું પડ્યું હોય તો જ આ વસ્તુ થાય, જો સબળું હોય તો આ વસ્તુ થાય નહીં. હવે રાજકોટની પ્રજાએ વિચારવાનું છે કે સબળું કેમ કરાવવું અને નબળું કેમ રાખવું.